નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. બાળક એટલે ભગવાનનું સ્વરૂપ, બાળક એટલે ભગવાનનો અંશ, બાળક એટલે ભગવાનના આશીર્વાદ. આવું આપણે વર્ષોથી, સદીઓથી માનતા આવીએ છીએ. પણ બાળક કોઈ ખોટ સાથે જન્મે તો સામાન્ય રીતે લોકોનો અભિગમ બદલાઈ જતો હોય છે. શારીરિક અથવા તો માનસિક રીતે વિકસિત ન હોય એવા બાળકો સાથેનો અભિગમ સમાજનો જેવો હોવો જોઈએ એવો નથી. એના પ્રત્યે આપણી લાગણી, karuna થોડી ઓછી હોય છે જે સામાન્ય બાળકો છે એના કરતાં. આ એક સામાજિક સમસ્યા વધારે છે કે તમારો અભિગમ આવા બાળકો પ્રત્યે કેવો હોવો જોઈએ એ એક પ્રશ્ન છે. એ સમસ્યાનો ઉકેલ કઈ રીતે લાવવો એના પ્રયત્નો પણ થાય છે. રાજકોટમાં જીનિયસ સ્કૂલ્સ નામે શિક્ષણ ક્ષેત્રે બહુ ઘણી બધી સંસ્થાઓ ચાલે છે. એમાં છે એક જીનિયસ સુપર કિડ્સ, જેમાં આવા સ્પેશિયલ બાળકો કે જે માનસિક રીતે પૂરા વિકસિત નથી એવા બાળકોને પ્રવેશ મળે છે. છેલ્લા 10-11 વર્ષથી આ સ્કૂલ ચાલે છે અને સૌથી મહત્વની વાત એ છે કે જનરલ જે સ્કૂલ છે એની સાથે જ આ સ્કૂલ એટલે કે સંમિલિત ઇન્ક્લુઝિવ સ્કૂલ છે. આખા ગુજરાતમાં સુપર કિડ્સ માટેની આ એકમાત્ર આવી સ્કૂલ છે. અલગથી સુપર કિડ્સ માટે સ્કૂલો ઘણી જગ્યાએ છે ને બહુ સારું કામ પણ ચાલે છે. આ જીનિયસ સુપર કિડ્સના સંચાલિકા છે બિજલબેન હરખાણી, જેમણે આવા બાળકો માટે ખાસ કોર્સ પણ અભ્યાસક્રમ ડિઝાઇન કર્યો છે. એ પણ એનું વિશિષ્ટતા છે. એ આપણી સાથે છે અને માનસીબેન એમના શિક્ષક નંદાણી છે, એ પણ આપણી સાથે જોડાયા છે. બંનેનું સ્વાગત છે. બિજલબેન, આ સ્કૂલ કઈ રીતે શરૂ થઈ અને તમે એની સાથે કઈ રીતે જોડાયા? કારણ કે તમારું બાળક પણ સ્પેશિયલ ચાઇલ્ડ છે, એ કારણ હોઈ શકે, પણ થોડી એના વિશે વાત કરો.
જીનિયસ સ્કૂલ તો સર ઘણા વર્ષોથી રાજકોટમાં છે અને ખૂબ સારું કામ કરી રહી છે.
જી
જ્યારે મારા ઘરે દિવ્યાંગ બાળકનો જન્મ થયો, કે મંત્ર હરખાણી, કે જે આજે 22 વર્ષના છે, ત્યારે મને સૌથી પહેલા પ્રશ્ન આ જ આવતો, એક તો પરિવાર દ્વારા સ્વીકાર, પણ એ તો મારા પરિવારમાં ખૂબ સારું હતું એટલે બહુ ઝડપથી સ્વીકાર થઈ ગયો હતો.
જી જી જી,
અને પછી બીજો પ્રશ્ન જે વાલીઓને આવતો હોય છે કે હવે આ બાળકને કઈ સ્કૂલમાં બેસાડું, કારણ કે બાળક માનસિક રીતે એટલું સક્ષમ નથી કે સામાન્ય બાળકોની સાથે ભણી શકે.
બરાબર.
પછી ત્યારે અમને વિચાર આવ્યો કે જો આપણે એને સ્પેશિયલ સ્કૂલમાં મોકલશું તો એ સમાજથી અત્યારથી અલગ પડી જશે અને એ માઇલ્ડ અને મોડરેટ કેટેગરીમાં આવતો હતો.
હા, બરાબર
એટલે અમે વિચાર્યું કે એને આપણે સામાન્ય સ્કૂલમાં જ એડમિશન લઈએ.
બરાબર.
ત્યારે અમે જીનિયસ સ્કૂલમાં કોન્ટેક્ટ કર્યો અને અમને ખૂબ સરસ રિસ્પોન્સ મળ્યો અને મારા બાળકનો પહેલી જ વારમાં સ્વીકાર કરી લીધો.
વાહ,
પછી ધીમે ધીમે એવું થવા લાગ્યું કે હવે એની જે મર્યાદા છે એ તો છે જ, એટલે એ બીજા બાળકોની સાથે પહોંચી નહોતો શકતો. પછી મને એવો વિચાર આવ્યો કે ભાઈ, જો એને સામાન્ય વાતાવરણ તો મળી જ રહ્યું છે, પણ સાથે સાથે વૈજ્ઞાનિક ઢબે ટ્રેનિંગ દેવામાં આવે તો મારું બાળક ભવિષ્યમાં સ્વતંત્ર જીવન જીવી શકે એટલું તો કેપેબલ બની શકે.
જી.
એ જ રીતે પછી મેં જીનિયસ સ્કૂલ જોઈન કરી મારા બાળક સાથે.
બરાબર.
મારું એકેડેમિક બેકગ્રાઉન્ડ તો એમએસસી માઇક્રોબાયોલોજી હતો. પછી વિચાર્યું કે ના, બાળક સાથે જ કંઈક કરવું છે, એટલે 2013માં અમે જીનિયસ સુપર કિડ્સ કરીને શરૂ કરી અને એમાં ડીવી મહેતા સર અને જીનિયસ મેનેજમેન્ટનો મને ખૂબ સપોર્ટ મળ્યો.
ઓકે.
પછી મેં પોતે સ્પેશિયલ બીએડ કર્યું આવી જ રીતે ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબલ બાળકો માટે, કે એને કેમ ટ્રેન કરવા, એને કેમ ભણાવવા.
બરાબર. હા. ઓકે.
ત્યારબાદ ક્રોસ ડિસેબિલિટીનો કોર્સ કર્યો અને આવી રીતે અમારું ઇન્ક્લુઝિવ સેટઅપ શરૂ થયું અને આજે પણ ખૂબ સરસ રીતે ચાલી રહ્યું છે. એટલે એક સ્પેશિયલ માં જ્યારે એક સ્પેશિયલ શિક્ષક બને ત્યારે બેયનું કોમ્બિનેશન ખૂબ સારું બને.
વાહ, માં ખુદ શિક્ષક જ છે.
યસ, સાચી વાત છે સર.
હા, બરાબર. પણ આ તમે કહો છો, તમે ખુદ બાળકના કારણે જોડાયા અને તમે પછી એનું ખાસ શિક્ષણ અને એની તાલીમ પણ લીધી ને હવે એ બાળકો સાથે તમે અનુભવ શેર કરી રહ્યા છો. પણ એટલા વર્ષોનો અનુભવ શું રહ્યો, કેટલો ફરક પડે છે આવા શિક્ષણથી? અને ખાસ કરીને સામાન્ય બાળકો સાથે જ્યારે એ, મતલબ તમારે ત્યાં તો સિસ્ટમ છે કે એક જ બસમાં સાથે આવે, તો એનો અનુભવ કેવો રહ્યો?
યસ. યસ. એટલે હું પોતે માનું જ છું સર કે જો આપણે એને પહેલેથી જુદું જ પાડી દેશું અને પછી જ્યારે આપણે એને સમાજમાં ભેળવવાનો પ્રયત્ન કરશું તો તકલીફ તો રહેશે જ.
જી.
તો બની શકે તો સંમિલિત શિક્ષણ દેવું જોઈએ, જેટલું શક્ય હોય એટલું.
બરાબર.
કદાચ એ લોકો ભણવામાં નથી પહોંચી શકતા, પણ જેમ કે તમે કીધું કે ટ્રાન્સપોર્ટેશન સાથે કરે છે, એનાથી એક એનામાં બેઝિક મેનર્સ આવે છે, એને એક સેફટી લાગે છે અને સામાન્ય બાળકો એને સ્વીકારતા થાય છે.
જી. બરાબર.
આ ઉપરાંત અમારી સ્કૂલમાં દરેક સેલિબ્રેશન્સ છે કે ટ્રીપ છે કે ઘણી બધી વિઝિટ છે, કેન્ટીન એરિયા પણ એ લોકો સાથે શેર કરતા હોય છે.
બરાબર. વાહ વાહ.
ભલે એમને જમતા નથી આવડતું તો સામાન્ય બાળકો મદદ પણ કરતા હોય છે, ઇવન અમારા ટીચર્સ પણ કેર કરતા હોય છે. તો આ વાતાવરણથી એ બાળકમાં ખૂબ ફરક આવતો હોય છે સર. બીજું કે સામાન્ય શિક્ષણ નથી લઈ શકતા સર, પણ આજે અમારા જે બાળકો છે એને એટલા તો ટ્રેન કરવા પડશે કે ભવિષ્યમાં એટલીસ્ટ એમને કોઈ ચીટ ન કરી જાય. એટલે એમને કાર્યલક્ષી અભ્યાસક્રમ કે ભાઈ જીવન જીવવા માટે જરૂરી છે ને એટલું શીખી જાય.
બરાબર.
જેમ કે લખવું છે, વાંચવું છે, પાયાનું ગણિત છે, એ લોકોને બિલિંગ કરતા આવડે, ઘડિયાળ જોતા આવડે, કે જે રોજબરોજની જરૂરિયાત છે એટલું શીખી જાય તો પણ એમના માટે ઘણું થાય. ને અમે આજે ફંક્શનલ કરિક્યુલમ ડેવલપ કર્યો, એટલે કે કાર્યલક્ષી અભ્યાસક્રમ, જેટલું જરૂરી છે એટલું શીખો, એનાથી મને તો બાળકોમાં ખૂબ ફરક લાગે છે.
જી.
અને એ લોકો ઘણા બાળકો મારા લખતા વાંચતા શીખે છે, વોકેશનલ ટ્રેનિંગ લઈ રહ્યા છે, ઘણું બધું કરી રહ્યા છે.
તમારો સન મંત્ર જે છે નેશનલ ઇન્ટરનેશનલ કક્ષાએ ભાગ લઈ રહ્યો છે, એના વિશે થોડી વાત.
યસ. હા, જેમ મેં કીધું સર કે મંત્ર અને ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટી તો જન્મથી જ હતી, કારણ કે જીનેટિકલ ડિસઓર્ડર છે અને ડાઉન સિન્ડ્રોમ બાળક છે.
જી જી.
પણ પછી અમે એ જોવાનું શરૂ કર્યું કે એનામાં શું નથી એ નથી જોવાનું, એનામાં શું છે.
વાહ,
ધીમે ધીમે ખબર પડી કે એને પાણી માટે બહુ લગાવ હતો અને જરા પણ ડર નહોતો. આજે પણ તમે એને એમ કહો કે સોમનાથનો ઘૂઘવતો દરિયો છે તો કૂદી જાય, તો એ કૂદી જશે.
ક્યા બાત.
પછી અમે ધીમે ધીમે એને સ્વિમિંગની તાલીમ અપાવવાનું શરૂ કર્યું અને એમાં અમને વિપુલ ભટ્ટ એમના કોચ હતા, એમને ખૂબ સપોર્ટ કર્યો.
જી.
આત્મીય કોલેજની સામે જે ગવર્મેન્ટનો પુલ છે એમાં.
હા હા હા.
અને મંત્ર 8 વર્ષની સઘન ટ્રેનિંગ બાદ એનું ડિસ્ટ્રિક્ટ લેવલે, રાજ્ય લેવલે, નેશનલ લેવલે સિલેક્શન થવા લાગ્યું. 8 નેશનલ કેમ્પમાં સિલેક્ટ થયા બાદ ઇન્ટરનેશનલ યુએઈમાં ગયો અને ત્યાં 190 દેશની વચ્ચે એણે ભારત માટે 2 ગોલ્ડ મેડલ માત્ર 16 વર્ષની ઉંમરે જીત્યા.
વાહ, ક્યા બાત. વાહ વાહ.
અને એનાથી પ્રભાવિત થઈને કે એને પ્રધાનમંત્રીજી એની સાથે ટોક પણ કરી હતી 4 મિનિટ માટે, અને ત્યારે એમને વર્ચ્યુઅલ એવોર્ડ આપ્યો હતો, પ્રધાનમંત્રી બાળ પુરસ્કાર એવોર્ડ.
હા હા.
કોવિડના લીધે અમે રૂબરૂ નહોતા મળી શક્યા.
Okay okay.
એટલે એની જર્ની ઘણી સારી રહી. અને અત્યારે સર જેમ કે 18 વર્ષનું બાળક થાય તો અમારા માતા પિતાએ વિચારી લેવું જોઈએ કે હવે આને અમે કઈ રીતે પ્રવૃત્તિમાં રાખશું. તો મંત્ર અત્યારે મંત્ર સ્માર્ટ કરીને અમૂલનું શોપ ચલાવે છે, એટલે કે એને બિઝી રાખવાના છે બસ, અને જેટલું કરી શકે એટલું જ કરાવવાનું છે.
વાહ, બહુ સરસ. જી જી. બરાબર. તમે કહ્યું કે એમને કાર્યલક્ષી અભિગમથી એને શિક્ષણ આપવું જોઈએ, તો આપણા જીનિયર સુપર કિડ્સમાં મને ખ્યાલ છે ત્યાં સુધી કેડબેરી તમે બનાવો છો ને બહુ સરસ બાળકો બનાવે છે, એવી કઈ કઈ પ્રવૃત્તિઓ ત્યાં થાય છે?
યસ, હા. એટલે પહેલા અમે સર એમને કાર્યલક્ષી અભ્યાસ એટલે શીખવીએ કે આજે કોઈ પણ વસ્તુ મારે બનાવવી હશે તો મને માપ કેટલું લેવાનું, કઈ રીતનું, મારે કદાચ ગરમ પડે છે તો ઓવનનો ઉપયોગ કેમ કરવો, એટલે ઘરમાં જે કઈ સાધનો છે એનો ઉપયોગ કરવો કાર્યલક્ષી અભ્યાસક્રમમાં આવી જાય છે.
બરાબર. હમ. બરાબર.
અત્યારે અમારા બાળકો ચોકલેટ મેકિંગ કરે છે, જે એમના માટે એકદમ સેફ છે અને માર્કેટમાં ડિમાન્ડ પણ હોય છે, અને એટલું સેફ લેવલથી લોકો કરતા હોય છે કે એટલી ચોકલેટ્સ બનતી હોય કદાચ 50 kg, પણ એક બાળક કોઈ દિવસ મોઢા પાસે નહીં લઈ જાય.
જી.
ઘણી વખત એમની શિસ્તતા જોઈને આપણને એમ થાય કે આપણે એની પાસેથી ઘણું શીખવા જેવું છે.
ક્યાં બાત.
આ ઉપરાંત અત્યારે એક સિઝનલ પ્રોજેક્ટ ચાલે છે સીડ્સ ફોલવાનો, એટલે કે વટાણા છે કે ચણા છે, તુવેર છે, વાલ છે, બધું સિઝનલ અમે લોકો ફોલીને લોકોને પહોંચાડીએ, એટલે એમને પણ મહેનત ઘટે અને અમને કંઈ કામ મળી રહે.
બરાબર. ઓકે. વાહ. બરાબર.
હવે અમારો ત્રીજો પ્રોજેક્ટ શરૂ થઈ રહ્યો છે વાટ બનાવવાનો, કારણ કે એ તો આપણી રોજની જરૂરિયાત છે અને એમાંય દિવ્યાંગ બાળકોના હાથે બનાવેલી વાટ તો ભગવાનને સૌથી સારી લાગે.
જી જી. હા, એકદમ.
એટલે હવે બસ નેક્સ્ટ એ શરૂ કરી રહ્યા છીએ.
પણ તમારી સાથે શિક્ષક છે માનસીબેન નંદાણી, અને કાર્યક્રમોમાં છોકરાઓ ભાગ લેતા હોય તો હમણાં તમે કઈ કાર્યક્રમમાં જે એવા થોડી એની વાત કરો, કેવો અનુભવ છે?
નમસ્કાર. એમાં મને ઘણો અનુભવ એવો થયો કે એ લોકોનું જે ટેલેન્ટ, એ લોકોનું સ્કિલ એમાં દેખાઈ આવે કે આવું ઇન્ટેલેક્ચુઅલ ડિસેબિલિટી હોવા છતાં, આટલું હોવા છતાં એ લોકો આટલું સારું પરફોર્મન્સ કરી શકે છે.
જી,
એમાં ઘણા બધા બાળકો એવા હતા જે સાંભળી નહોતા શકતા, બોલી નહોતા શકતા, પણ એ લોકો સ્ટેજ ઉપર એક બેસ્ટ પોતાનું દેતા છે.
દઈ શકે, બરાબર, બહુ સરસ. પણ બીજલબેન, બીજે કઈ કઈ પ્રવૃત્તિઓમાં છોકરાઓ હિસ્સો લેતા હોય? સ્પોર્ટ્સમાં તો મને ખ્યાલ છે, સાંસ્કૃતિક કાર્યક્રમો પણ ખરા, પણ કઈ સ્પેશિયલ પ્રવૃત્તિઓ થતી હોય ને એમાં બાળકોને વાળવામાં આવતા હોય એવું ખરું?
સ્પોર્ટ્સમાં સર ઘણા બધા મતલબ ઓપ્શન્સ છે હવે કે સ્પેશિયલ ખેલ મહાકુંભ એમના માટે થવા લાગ્યો છે, સ્પેશિયલ ઓલિમ્પિક છે, ઇવન ડેફ ઓલિમ્પિક અલગ થાય છે, બ્લાઇન્ડ ઓલિમ્પિક, પેરા ઓલિમ્પિક.
જી. હા, થવા લાગ્યો છે. બરાબર.
એટલે સ્પોર્ટ્સમાં ઘણું આગળ વધે છે. કલ્ચરલ ઇવેન્ટ્સમાં તો હોય છે, પ્રી વોકેશનલ, વોકેશનલ ટ્રેનિંગમાં હોય છે. અને હવે તો ઘણા છોકરા સ્પોર્ટ્સમાં પણ અલગ, આપણે સી સ્વિમિંગ ને એવું તો વિચાર્યું પણ ન હોય કે આ બાળકો કરશે, તો એવી બધી જગ્યાએ રોલર સ્કેટિંગ સરસ કરતા હોય છે.
બરાબર. વાહ,
અને બાકી ડે ટુ ડે લાઈફમાં સર, અને મને જે સમાજ આગળથી આશા છે વધારે સર, કે આપણે એના આપણા રૂટીન લાઈફમાં ઇન્વોલ્વ કરતા જઈએ, એમને કામ આપીએ, because એના માટે જ રાહ જોઈને બેઠા છે કે હવે આપણે એને.
બહુ સરસ. એના માટે દયા નહીં પણ karuna હોવી જોઈએ.
Yes sir.
બહુ સાચી વાત. પણ તમે જેમ કહ્યું કે તમે કરિક્યુલમ ડેવલપ એક કરેલો છે, તો બીજી સંસ્થાઓ છે એમાં પોતપોતાના કરિક્યુલમ છે કે સરકારે કોઈ ડિઝાઇન કરીને આપ્યો છે કે એવું ખરું કંઈ?
એકચ્યુઅલી સરકાર શ્રી દ્વારા તો એવું કહેવામાં આવે છે કે કમ્પ્લીટ ઇન્ક્લુઝન હોવું જોઈએ, પણ જ્યાં સુધી અમે માનીએ છીએ કે જો મારો 50% આઈક્યુ હોય સર અને સામાન્ય બાળકોનો 90% આઈક્યુ હોય, તો એમનો સિલેબસ તો હું ન જ ભણી શકું.
ઓકે. જી.
એટલે એવું સરકારશ્રી દ્વારા તો કંઈ ડિઝાઇન કરેલું કોઈ નથી કરિક્યુલમ, અને દરેક સંસ્થા પોતાના બાળકોની ક્ષમતા અને નીડ પ્રમાણે પોતાની રીતે સિલેબસ કરાવતી હોય છે.
ઓકે. પણ આમાં સરકાર તરફથી કોઈ મદદ આર્થિક અથવા તો એક્સપર્ટાઇઝની દ્રષ્ટિએ કે એવું મળતું હોય છે ખરું?
ના, આમના ભણવા સ્કોલરશીપ ખાલી મળે છે સર. બાકી તો જે એમને સાધન સહાય મળતી હોય કે બસ પાસ મળતું હોય કે રેલવેમાં કન્સેશન મળતું હોય એ બધું.
ઓકે. બરાબર, હા, એ જનરલ, બરાબર.
હા, બીજું એજ્યુકેશન રિલેટેડ કશું નથી હોતું સર. હા, બોર્ડની પરીક્ષામાં એમને છૂટછાટ દઈ દેવામાં આવે કે ભાઈ ઓછા માર્કે પાસ થાય કે રાઇટર મળી જાય એવી રીતની, પણ એમના માટે અલગથી પેપર હોય કે એમના માટે અલગ કરિક્યુલમ હોય એવું કશું નથી સર.
હમ. એવું નથી હોતું. પણ આ જેમ તમે કહ્યું કે ઇન્ક્લુઝિવ હોવું જોઈએ, કોઈ સામાન્ય સ્કૂલ સાથે જ આ બાળકો ભણે તો એ સામાન્ય પ્રવાહમાં જલ્દી ભળી જાય અને એક્સેપ્ટન્સ પણ એનું આવે.
મળી છે.
આ માટે શું કરવું જોઈએ? કારણ કે આ બહુ મહત્વનો પ્રશ્ન છે કે આપણે ત્યાં સ્પેશિયલ કિડ્સની સ્પેશિયલ સ્કૂલ બધી જગ્યાએ નથી, ઘણી સારી છે પણ બધી જગ્યાએ અવેલેબલ નથી. બીજું કે બધાનો રીચ ત્યાં સુધી હોય એવું પણ જરૂરી નથી. તો કરવું જોઈએ એવું કે માની લો કે તાલુકા કે ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર કોઈ સારી સ્કૂલો હોય અને એની સાથે આને જોડવામાં આવે, એવી કોઈ સરકારી નીતિ કે એવું કંઈ થવું જોઈએ, શું તમારું માનવું?
એટલે સરકારશ્રી દ્વારા એક એવું છે સર કે જે ગવર્મેન્ટ સ્કૂલ હોય એમાં ઘણી જગ્યાએ એ લોકોએ રિસોર્સ રૂમ ઊભા કરેલા છે.
ઓકે.
રિસોર્સ રૂમ એટલે એવા રૂમ કે જેમાં આ બાળકોને જરૂરી વસ્તુઓ હોય, પણ એમાં જે સૌથી વધારે લિમિટેશન્સ છે એ સ્પેશિયલ એજ્યુકેટરની, કારણ કે મારી પાસે વસ્તુ છે, બાળકો છે, પણ હવે એને કેમ શીખવવું એ એક ટેકનિક હોય સર, અને એ આપણે સ્પેશિયલ એજ્યુકેટર હોય તો જ કરી શકીએ.
જી. બરાબર.
હાલમાં તો ગવર્મેન્ટ દ્વારા ઘણા બધા સ્પેશિયલ એજ્યુકેટર્સની ભરતી કરવામાં આવી રહી છે. ઇવન એમના માટે એમએડ ઉપર કે સ્પેશિયલ ટેટ ટાટ એક્ઝામ્સ પણ લેવામાં આવી રહી છે.
ઓકે.
તો હવે સરકારશ્રી દ્વારા એવું લાગે છે કે એ વસ્તુનું બરાબર યુટિલાઇઝેશન થશે અને બાળકો સુધી પહોંચશે.
જી. બહુ સરસ.
બાકી ખાનગી સ્કૂલોની વાત કરું સર, તો જેમ જીનિયસ સ્કૂલે ઇનિશિયેટિવ લીધું એવું જો દરેક સ્કૂલ લે, કારણ કે આજે આપણે મોટાભાગના બાળકો ગવર્મેન્ટ સ્કૂલમાં નથી જતા, તો દરેક પ્રાઇવેટ સ્કૂલ જો એવું વિચારે કે ભાઈ 10% આવા બાળકો આપણે લઈએ અને ટ્રાય કરીએ કે જેટલું આપણાથી એમને ઇન્ક્લુઝન આપી શકાય, તો કદાચ આ બાળકો એકલા નહીં રહે અને કદાચ કોઈ સ્પેશિયલ સ્કૂલની જરૂર જ નહીં રહે.
જી. બરાબર. હમ. બહુ મોટું મોટું કામ થઈ શકે, મોટું કામ. વાત સાચી છે. પણ હજી તમને આટલા દસકાના અનુભવથી શું લાગે છે કે ક્યાં શું ખૂટે છે? સાધનની દ્રષ્ટિએ ખૂટે છે કે આર્થિક દ્રષ્ટિએ ખૂટે છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શું ખૂટે છે?
સર, આપણે એવું કહે છે કે અત્યારે આપણા જે પ્રધાનમંત્રી સર છે એ એમ કહેતા હોય છે કે બેરિયર ફ્રી એન્વાયરમેન્ટ હોવું જોઈએ, કે એક્સેસિબલ ઇન્ડિયા ઉપર આપણે ફોકસ કરીએ છીએ.
હા. વાહ.
પણ હજી સર તમે જાશો કે આજે કોઈ હોટલ, કોઈ હોસ્પિટલ, ઘણી બધી જગ્યા મેં એવી જોઈ છે કે લાઇબ્રેરી જો આ લોકો એક્સેસ નથી કરી શકતા, તો એમને લાયક, એમને સુટેબલ વસ્તુઓ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પોઈન્ટ ઓફ વ્યૂથી કે અંદરની વસ્તુઓના પોઈન્ટ ઓફ વ્યૂથી ઘણું ઘટે છે સર.
હમ.
ઘણી વખત આપણને એમ થાય કે આપણે જ્યાં જઈએ છીએ, જે ટોકીઝમાં જે એન્જોય કરીએ છીએ, કેમ એ લોકો ન જઈ શકે? જેમ ફિઝિકલી હેન્ડીકેપ લોકો છે તો એ તો નથી ચડી શકવાના, તો આવી સુવિધાઓનો પણ અભાવ છે.
હમ. બરાબર બરાબર.
પછી મેં જેમ તમને કીધું કે સ્પેશિયલ એજ્યુકેટરનો પણ અભાવ છે, અવેરનેસનો ખાસ અભાવ છે અને સમાજ દ્વારા સ્વીકારનો તો સર આજે મારો દીકરો 22 વર્ષનો થઈ ગયો તો હું તમને એ જ કહીશ કે ઘણો ચેન્જ આવ્યો છે, પણ હજી કમ્પ્લીટ એક્સેપ્ટન્સ તો નથી જ સર.
બરાબર. જી. નથી આવ્યું. એટલે ધીમી ગતિએ વાત આગળ વધી રહી છે.
વધી રહી છે.
દિવ્યાંગ નામ અપાણું બહુ સારી વાત છે, પણ એ સાચા અર્થમાં એનો સ્વીકાર થાય એ બહુ જરૂર છે.
બહુ સારું, બહુ સારું. હા, yes yes sir.
બહુ તમે સરસ વાત કરી કે આ બાળકોમાં આઈક્યુ ઓછો હશે પણ ઇક્યુ જરાય નથી ઓછો. ઇમોશનલી આ બાળકો એટલા બધા તમને વાલા લાગે, પરાણે પ્રેમ કરો તમે એટલા બધા વાલા લાગે એવા આ બાળકો છે.
Right.
આપણી ફરજ એટલી જ છે સામાજિક રીતે કે આપણે એનો સ્વીકાર કરીએ તો આ બાળકો અત્યારે જે સ્થિતિમાં છે એનાથી ઘણી સારી સ્થિતિમાં આવી શકે.
બીજલબેન, તમે અને બધા શિક્ષક મિત્રો આટલો કામ કરો છો, બહુ મજાની વાત છે, તમને અભિનંદન. અને તમારી જેવી ઇન્ક્લુઝિવ સ્કૂલ દરેક જિલ્લામાં થાય એવી આપણે આશા રાખીએ. Thank you, તમે karuna talks માં આવી અને વાતો શેર કરી બદલ તમારો આભાર. Thank you.
Thank you, thank you.